હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે? Welcome છે અંકિતા લાઈફ વ્લોગમાં. તો આ જુઓ, સવારે સવારે મળસ્કે હું ઉઠી ગઈ છું અને હજુ તો અંધારું જ છે, એટલું બધું વહેલું પણ નથી. જ પોણા છ છ વાગે જેવી ઉઠીને હું તરત લાગી ગઈ છું. અહીંયા પીછી લગાવી દઉં છું, ખૂબ જ ગંદુ છે, કેમ કે થોડું થોડું કરીને હું કામ કરું છું. હમણાં હમણાં જ ગામથી આવ્યા છે તો એકદમ જલ્દીથી પણ નથી કામ થઈ રહેતું બધું જ. તો તો પછી હું ધીરે ધીરે કરીને બધું કામ પૂરું કરી નાખીશ, કેમ કે ઘર બંધ હતું એટલે ઘણું બધું ધૂળ જમા થઈ ગયું હતું વાસણોમાં અને ઘરમાં પણ. તો થોડું થોડું કરીને હું સફાઈ કરી લઈશ. તો આ જુઓ, બધું અહીંયા આમ તેમ ખસેડીને પહેલાં રસોડામાં જ હું પીછી લગાવી દઉં છું અને પછી જાઉં છું ફર્સ્ટવાળા રૂમમાં. શિવાનીની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે તો એને હજી વાર છે, તો સૌથી પહેલાં હું પીછી જ લગાવી દઈશ અને ફરી પછીથી બીજું કામ કરીશ. તો આ જુઓ, એનો પ્રોજેક્ટ હજુ ચાલુ જ છે. સાંજે પણ એ લાગેલી હતી પ્રોજેક્ટ બનાવવા માટે, અડધું અડધું કરીને પૂરું કરે છે. હજી વાર છે આપવાની, તો એ ધીરેથી બનાવી રહી છે. અને જેમનું તેમ મૂકીને સૂઈ જ ગઈ હતી. લેસન કર્યું હતું આવીને અને પછી પ્રોજેક્ટ બનાવવા લાગી હતી. તો પછી બધું એમ જ છે, તો હવે બધું મારે જ મૂકવું પડશે સવાર અહીંયા સવાર સવારમાં. તો ઉપર દાદર પરથી હું પીછી લગાવી લાવી છું, ઘણું બધું ધૂળ હતું. તો એમ પણ રોજ હલકો હલકો પવન આવે અને બહારનું ખુલ્લું હોય તો ખૂબ જ ધૂળ અંદર જમા થઈ જાય છે. તો પછી હવે હું વાળી જ લઉં છું અને પહેલાં આવી રીતના રસ્તો રસ્તો વાળી લઉં છું બહાર સુધી અને પછી શિવાનીનો બધો સામાન હું મૂકીશ. બાટલો, ચોપડા બધું. શિવાની એકદમ બિલકુલ ફ્રી જ છે માઇન્ડની, એને બિલકુલ ચિંતા નથી અને પોતાના સામાનની પણ. તો હજુ આ બોક્સ બહુ ક્યારનો લાવીને મૂક્યો હતો, ઉપર મૂકેલો હતો, તો તેનો પણ થોડો ઉપયોગ કરી રહેલી છે શિવાની એને પ્રોજેક્ટ બનાવવા માટે. અને બધું જે પણ અમે નાના ટબમાં બધું એનું બધું જ સામાન ભરી રાખ્યું હતું, કલરથી માંડીને પીછીથી માંડીને જે કંઈ પણ વસ્તુ એને જરૂરી હોય કે આ એને કંઈ પણ બનાવવા માટે કામ આવશે, તો તે બધું મેં આવી રીતના નાના ટબમાં મૂકી દીધેલું છે. અને એમ પણ એણે ઘણું બનાવ્યું હતું, તો જે પણ વધેલું હતું તે પણ બધું આ એક જ જગ્યા પર છે. તો હજુ આ જરૂરી છે કે નથી જરૂરી છે કે એમ કરીને હું પૂછતા પૂછતા બધું જ ટબમાં ભરી દઉં છું. શિવાની હજુ પલંગ પર ઊંઘેલી જ છે અને જાગી ગઈ છે. બધું મૂકતા મેં એને ઉઠાડી દીધી છે. તો પછી મને કહ્યું એને જરૂરી છે તો મૂકતા સમજ પડે અને બાકીનું પછી કચરામાં હું નાખી દઈશ. તો હજુ બધું ધીરે ધીરે કરીને એને મેં પૂછી પૂછીને બધું મૂકી દીધું છે. અને હવે હું અહીંયા પણ પીછી લગાવી જ દઈશ. હજુ એના ચોપડાઓ, બુક્સ બધું એમનું એમ જ છે. થોડું જે પણ લેસન હતું તે બધું એ ગામ લઈ આવી હતી, તો ત્યાં એણે લેસન તો કરી નાખ્યું હતું બધું જ એનું, જે પણ વેકેશનનું લેસન આપે તે બધું જ. તો આ જુઓ, હવે જે વધેલું વધેલું છે તે બધું મારે મૂકી આપવું પડે છે શિવાનીને. અને આ શિવાનીની જૂની બેગ છે, જેમાં બધું સામાન ભરી લાવ્યા હતા અમે એનું ગામથી, જે પણ લાવવાનું મૂકવાનું હોય તે તે હવે આ બેગ અને અમે આવી રીતના ઉપયોગ કરીશું ગામ લઈ જવા આવવા માટે. અને એણે બીજી નવી બેગ લીધી છે. એમ પણ આ બેગ થોડી ફાટી ગઈ હતી. એ શું કરે છે કે જે પણ સ્કૂલના પીરિયડ વાઇઝ બુક હોય તે નથી લઈ જતી અને બધા જ લઈ જાય છે, તો ચોપડાનો ખૂબ જ ભાર આવી જાય છે બેગ પર, અને એટલે થોડું ફાટી ગયું હતું, ઉપરથી સીવી નાખ્યું હતું. તો પછી હવે એની ડિમાન્ડ થઈ ગઈ છે કે નવી બેગ જોઈએ, તો એને નવી બેગ આપી દીધી છે. અને બેગનો અમે આવી રીતના ઉપયોગ કરીશું ગામ આવવા જવા માટે, કપડાઓ લઈ જવા માટે, બીજું બધું. અને આ જો બધું કચરામાં ભરી દીધું છે અને એને મેં એક સાઈડ પાસે મૂકી દીધો છે કચરો. અને આ સાદડી છે તેને પણ ખંખેરીને પછી બધું નીચેથી વાળી લઈશ. સાદડી પણ ધોવી પડે એમ છે, આ પણ ઘણા સમયથી એમ જ છે, બધી ધૂળમાં નીચેથી જે જેટલો ધૂળ આવે છે તેટલો બધો સાદડીમાં પણ લાગી જ ગયેલો હતો. તો એને આજે ધોઉં કાલે ધોઉં કરીને હજી આ રહી જ જાય છે સાદડી ધોવાની પણ. અને જમવાને એવું બેસીએ તો પણ સાદડી પાથરીને બેસીએ તો તેના પણ થોડા થોડા ડાઘાઓ અને પડેલું હોય છે જે જમીએ તે, તો થોડું તો ખંખેરાઈ જાય છે, પણ બાકીનું જે અંદર જમા થઈ જાય છે તો ખૂબ કીડી પણ આવી જાય છે સાદડીમાં. તો એકવાર તો મેં એને તડકે નાખી હતી, પરંતુ એને પાણીથી મારે બ્રશ મારીને સારી રીતના ધોવી જ પડશે એવું લાગે છે. તો આયુષની પણ પરીક્ષા ચાલે છે, આયુષ પણ ઉઠી ગયો છે સવારમાં વહેલો, અને એ પણ પછી પરીક્ષા આપવા જશે શિવાની જાય પછી. તો ચાલ્યો ગયો છે આયુષ. અને આ જુઓ શિવાની પલંગમાં કેવી રીતના આમ તેમ આમ તેમ કર્યા કરે છે. ઉઠીને પહેલાં એને ફોન જ જોઈએ છે, લેસન પણ કરે છે બધું જ, એને એમ કહેવું પડતું નથી, પણ પહેલાં સૌથી પહેલાં હાથમાં ફોન જોઈએ. તો બહાર ખૂબ જ અંધારું હતું, તમે જોઈ શકો છો મળસ્કેનું હજુ અજવાળું જ નથી થયું હમણાં પણ, કેમ કે હમણાં ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ છે તો ખૂબ મોડેથી અજવાળું થાય છે અને ખૂબ જલ્દીથી અંધારું પડી જાય છે. જલ્દી જલ્દી કામ કરવું પડે છે આખો દિવસ, અને ખૂબ જ ઠંડી ઠંડી હવા આવ્યા કરે છે ઉપર નીચે, તો મારે આખો દિવસ બારણું પણ બંધ જ કરી રાખવું પડે છે. તો આ જુઓ, શિવાનીને માટે મેં સાંજે લઈ લીધું હતું મગનું વટું, તો તે બનાવી આપીશ એને. કુકરમાં બધું નાખીને પછી કુકરમાં જ મૂકી દઈશ અને બે સીટીમાં તો બની પણ જશે. અને આ જુઓ, ઘઉંની રોટી બનાવવાની છું શિવાની માટે, ફણગાવેલા મગ સાથે આજે રોટલી પણ બનાવી દઉં છું. તો આ જુઓ, દૂધ ગરમ કરીને મેં કાઢી નાખ્યા છે કપમાં અને પછી ચાયમાં પણ ચાય ખાંડ નાખી દીધી છે, પાણી નાખી દીધું છે થોડા દૂધ સાથે અને ઘઉંની ભાખરીઓ બનાવી લઈશ શિવાની માટે. ઘઉંની ભાખરીઓ પણ ખૂબ સરસ લાગે છે આ ફણગાવેલા મગ સાથે. તો ચાય પણ મારે બની જ ચૂકી છે અને હું શિવાનીને ચાય આપી દઈશ. અને ઘઉંની રોટી ખાવાની હોય તો પછી કોઈ વાર ખાય છે, કોઈ વાર નથી ખાતી. અને ટિફિન પણ એને હું બનાવી જ આપીશ, તો એ લઈને પછી વાન આવશે તો એ બેસી જશે અને ત્યાર પછી થોડી વાર પછી આયુષ પણ નીકળી જશે. અને રોટી અને શાક તો બની જ ગયું છે, તો બધા માટે મેં રોટી પણ બનાવી જ લીધી છે, એટલે ફરી પાછી મારે નહીં બનાવવી પડે. અને આ જુઓ, પાણી પણ આવી ગયું છે, તો હું જલ્દી જલ્દીથી કપડાં ધોવા લાગી જઈશ, કેમ કે પાણી પૂરું થઈ જતાં વાર નહીં લાગે, એક કલાક તેમ પણ નીકળી જ ગયો છે. તો પછી અગર હું નાહી લઉં તો પછી બધું પીલાઈ જવાય છે અને પસીના પસીના જેવું થઈ જાય છે. તો પછી હું ચાલુ પાણીમાં જ થોડા કપડાઓ ધોઈ નાખીશ. થોડા કપડાં મશીનમાં નાખી દીધા છે. અને હજુ એના પપ્પાના પેન્ટ શર્ટ છે, થોડા થોડા કરીને હું બધા કપડાં ધોઈ નાખીશ એક પછી, કેમ કે એક સામટા કપડાં તો નથી ધોવાતા. લગ્નમાં ગયા હતા તો લગ્નના કપડાં, પછી રોજ રોજના કપડાઓ નીકળ્યા કરે છે, તો પછી અમુક કપડાં તો મારે હાથથી ધોવા જ પડે છે. તો એના પપ્પાના કપડાં પહેલાં હું ધોઈ લઉં છું. અહીંયા હોઈએ ત્યારે તો કપડાં બધા સારા જ હોય છે એકદમ, કેમ કે અહીંયા કામ કરવું નથી પડતું જમીન સાથે, નહીં તો એના પપ્પાના કપડાં તો ખૂબ જ ગંદા હોય છે. તો આજે તો મારે વધારે મહેનત નથી લાગી કપડાં ધોવામાં. તો પછી જો આવી રીતના હું ધોઈ લઉં છું. ક્યારના બોળી દીધા હતા સવારમાં ઉઠીને પહેલાં જ મેં જેટલા પણ કપડાં ધોવાના હતા તેટલા, અને બાકીના મશીનમાં પણ નાખી દીધા છે. જો આટલું કામ કરતાં કરતાં જ એમ તો બાથરૂમ પણ ખૂબ જ નાનો છે, સાંકડો છે, તો હું જલ્દીથી અહીંયા ભીંજાઈ જાઉં છું કપડાં ધોતા ધોતા. તો જેટલું બાથરૂમ મોટું છે ગામમાં તેટલું અહીંયા નથી, તો ખૂબ જ અકળાશ લાગે છે, પરંતુ ગમે તે રીતના એડજસ્ટ થઈ જાઉં છું. તો કપડાં પણ ધોવાઈ ગયા છે હવે. તો આ જુઓ, સાથે સાથે મેં કપડાં ધોઈ નાખ્યા છે અને અહીંયા ઉપર આયુષના રૂમમાં ઉપર ઉપર હું વાળી લઉં છું. એનો રૂમ પણ સાફ કરવાનો હજી બાકી છે. એમ તો મેં હલકું હલકી અહીંયા સફાઈ પણ કરી લીધી હતી, પરંતુ ધૂળ ખૂબ આવે છે બહારનું જો અગર ખુલ્લું રહી જાય તો. તો આયુષનું પલંગની થોડી સફાઈ મેં કરી નાખી છે. ટેબલ પર પણ જે પણ હતું તે થોડું લઈ લીધું હતું ને વાળી દીધું છે આયુષનો રૂમ પણ. અને અહીંયા હું ઉપર આવી ગઈ છું ટેરેસ પર, કપડાં ઉપર નાખી દઈશ એટલે જલ્દીથી સુકાઈ જશે. અને હમણાં તો એટલી બધી વાર પણ નથી લાગી, તો ખૂબ જ મસ્ત અહીંયા તડકો પડી રહ્યો છે ઉપર. તો હું કપડાં નાખીને થોડી વાર માટે હું અહીંયા બેસી જ જવાની છું આજે તો.
થોડા તડકામાં પણ તડકો લેવો પણ ખૂબ જરૂરી છે. તો નીચે તો તડકો આવતો નથી, તો મારે ઉપર જ આવવું પડે છે. સવારે દસ વાગ્યા સુધી તો તડકો એટલો બધો નથી લાગતો, પરંતુ દસ વાગ્યા પછી, અગિયાર વાગ્યા પછી તો ખૂબ તડકો લાગે છે. ત્યારે તો નહીં આવાય અહીંયા તડકો લેવા માટે. તો કપડાની સાથે સાથે હું પણ અહીંયા થોડી વાર તાપમાં ઊભી રહી જાઉં છું. જુઓ, મોસમ ખૂબ જ સરસ છે આજે. ઉપરનું ઠંડીની સિઝનમાં કંઈ અલગ જ હવે વાતાવરણ થઈ ગયું છે. વરસાદની સિઝન હવે પૂરી થઈ ગઈ છે. તો આ જુઓ, મેં હવે ઉપરનું કામ પૂરું કરીને અહીંયા હું રસોડામાં આવી ગઈ છું. એકવારના વાસણો તો મેં માંજી નાખ્યા છે થોડા, અને સાંજના તો સાંજે જ માંજી નાખ્યા હતા, અને અત્યારે સવારે આ ચાયના અને થોડા બીજા વાસણો હતા તે પણ હું માંજી લઈશ અને પછી ગેસ ચૂલો સાફ કરી લઈશ. વીમ જ્યાંથી બરાબર સાફ કર્યો હતો મેં જેલ લગાવીને, અને પછી આ લાસ્ટ વાર હું એકવાર પોછું લગાવી દઈશ ગેસ ચૂલા પર. અહીંયા પણ કીડીઓ ખૂબ આવી જાય છે, તો મારે સાફ સફાઈ રાખવી ખૂબ જ જરૂરી છે. અને આ જુઓ, હવે હું નહાઈને આવી ગઈ છું અને મગ બનાવ્યા હતા, તો ફણગાવેલા મગ, તો પછી ટામેટું બનાવી દઈશ અને ખીચડી બનાવવાની છું આજે થોડી હલકી હલકી. ઠંડીની સિઝનમાં દાળ ભાત ભાવતું પણ નથી એટલું બધું, ખીચડી જ વધારે સારી લાગે છે અને તે પણ ગરમ ગરમ હોય તો ખૂબ સરસ લાગે છે. અને હવે અંધારું પડી જવામાં બિલકુલ વાર નથી લાગતી. અગર બપોર થઈ જાય અને બપોર પછી ઢળી જાય તો પછી તરત જ અંધારું થઈ જાય છે. ચાર વાગ્યા પછી તો ક્યારે અંધારું પડી જાય કંઈ ખબર જ નથી પડતી. તો આ જુઓ, ટામેટું હું મૂકી દઈશ અહીંયા બધું મરી મસાલો નાખીને, મીઠું નાખી દીધું છે પ્રમાણસર, થોડી વાર માટે ઢાંકી દઈશ. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું જરૂરથી ના ભૂલશો. તો આ ઘઉંમાં થોડા જંતુઓ પડી આવ્યા હતા તો એને હું ઉપર લઈ આવી છું અને કપડાં પણ સાથે સાથે નીચે લેતી જ જઈશ. થોડી વાર હું અહીંયા મૂકીશ બપોરે, તો જલ્દીથી એક કલાક માટે મૂકીશ તો બધા જંતુઓ બહાર નીકળી જશે, જે પણ કીટલા વગેરે પડ્યા હોય છે તે. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ અને ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.